शिव के डमरू की धुन सुनाई, अंधेरों में रोशनी छुपाई। कैलाश के ऊपर बदल गए, चुप सी बातें जो कुछ कह गए। भोले का नाम ले सारी बात बन जाए, एक जाप में ही मन का शोर मिट जाए। ओम नमः शिवाय, ओम नमः शिवाय।
હેલો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તમે પણ મજામાં છો, હું પણ મજામાં છું. તો મોર્નિંગ થઈ ગઈ છે અને ગઈકાલ રાતના મેઘરાજાએ જોરદાર આગમન કરી દીધું છે. ધબધબાઈને વરસાદ પડી રહ્યો છે અમારે ત્યાં. તમારે ત્યાં વરસાદ છે કે નહીં જણાવજો.
અહીંયા જો,
અને
આ મેં કેમ મૂક્યા છે તમને ખબર હોય તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો આપણે એટલા માટે મૂક્યા છે કે મઘા નક્ષત્રનું પાણી અમૃત સમાન, આ પાણી અમૃત સમાન કહેવાય છે. એટલે આ પાણી આપણે ભરી અને એનો યુઝ કરીશું. એના આંખમાં દુખતું હોય, પેટમાં દુખતું હોય તો આ પાણી પીવાથી અને આંખમાં નાખવાથી ઘણી રાહત થાય છે. તો આપણે આ પાણીનો સંગ્રહ કરીશું. તમે બધા પણ કરો છો કે નહીં મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો.
એક ખાસ વાત તમને જણાવવાની હતી કે મેં જેમ તમને બહાર જે વાસણને બધા વરસાદના પાણીના ભરાઈ રહ્યા છે, તો એ મઘા નક્ષત્ર 17 તારીખ, 17 ઓગસ્ટથી 29 ઓગસ્ટ સુધી મઘા નક્ષત્ર છે. તો તમે બધા પણ અવશ્ય મઘા નક્ષત્રનું પાણી ભરી અને પીજો, ઘરમાં વાપરજો. એનાથી ઘણા બધા લાભ થાય છે, આપણા શરીરને લાભ થાય છે. તો તમે બધા પણ એ ટ્રાય કરજો. અમે તો પાણી ભર્યું છે ઘણું બધું, એક ડોલ જેવું તો I think ભરાઈ જ ગયું છે. તો ચાલો કાંઈ નહીં, હવે આગળનું જે કામકાજ છે પતાવીએ, પછી આગળ અંજનને અને માનવને તમને મળાવીશું.
ઠંડી લાગે બેટા?
ઈએ ઓ બાપા લે, હવે તો કાચું એટલે ઓળી દીધું. બરાબર. ચાલો અહીંયા આપણે જો તિજોરીની સાફ સફાઈ કરીએ છીએ. તિજોરી બધું ગોઠવવાનું છે. અહીંયા વધારે પડતું છે ને ચોપડા જ છે મારા, બધી બુક્સ છે, બુક્સ વાંચવાની. મને વાંચવાનો બહુ શોખ છે એટલે હું બુક્સ ભેગી કરું છું. અને મારા માનવ જો અહીંયા બેઠો છે. તો ચાલો આપણે તિજોરી ગોઠવી લઈએ પહેલા.
નમઃ શિવાય.
શું બોલું છું?
નમઃ શિવાય.
નમઃ શિવાય. શું જોઉં છું?
મોબાઈલનો.
આ આ આ આ શું જોઉં છું? આ ચોપડી. ચોપડીમાં શું છે?
જય જય.
જય જય શ્લોક છે, શ્લોક નહીં? કેવો શ્લોક બોલવાનો? બોલો તો શ્લોક, બોલો તો, બોલો ને.
મંદિરનું.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ કે તો.
જોવા.
એ કોણ છે?
ગાયત્રી માતા.
ગાયત્રી માતા, હે ને? ચલો, આપણો માનવ છે ને ચોપડી જોવે ત્યાં સુધી આપણે ફટાફટ કામ પતાવી લઈએ પેલા. તો આવી ગયા છે આપણે મણિનાગેશ્વર મંદિર અને એમાં છોટું માનુ આય કઈ આવ્યો
હાય. મંદિર.
મંદિરે જે જે કરવા બધા બેટા.
વધો વધો અહીંયા.
અહીંયાથી મસ્ત કાનાજી દેખાય છે.
જોરદાર.
હનુમાન દાદા દર્શન કરી લો.
કાનો કાનાના દર્શન કરે છે. હે કાનો, જે જે કરું છું.
ચાલો, તો અહીંયા મસ્ત મજાના કાનાજી છે. બહુ મસ્ત લાગે છે આજે, બહુ મસ્ત જસ શણગાર્યા છે.
શણગારે છે ગણપતિ બાપ્પા.
અને અહીંયા મસ્ત મજાના આપણા ગણનું દાદા, જો મસ્ત છે ગણપતિ દાદા.
ગણપતિ બાપ્પા મસ્ત કરે છે મુગટ ને બધું.
મમ્મી
અહીંયા જે શણગારે છે ને દાદા,
બહુ મસ્ત શણગાર્યું છે આ વખતે,
જે જે કરો દીકરી.
મસ્ત ડેકોરેશન કર્યું છે શ્રાવણ માસના લીધે. મને આપણા હનુમાન દાદા પણ તમને બતાવી દઉં, બહુ મસ્ત છે.
બહુ મસ્ત છે. એ મનુડી,
મારું મન મોહી ગયું હનુમાન દાદાનું આ મસ્ત મજાનો લુક જોઈને. જો કેટલા મસ્ત હનુમાન દાદા છે.
ઘેર જવાનું હતું ને વરસાદ ચાલુ થઈ ગયો ભાઈ.
3-4 દિવસ વરસાદ પડે,
અમાર કોન્સ્ટન્ટ ત્રણ ચાલુ જ છે અને આપણો ઘોડો જો પલળે છે. પલળ ભાઈ, વાંધો નહીં હવે તો બીજું તો હું.
ચાલુ વરસાદે એમને દર્શન કરવા.
હા, ચાલુ વરસાદ એમ મેં કહ્યું તું બરોબર.
માનું કેવું કરે? કરતો કરતો ફરી કરતો, એ કરતો. કોણ કરે એવું? હે, કોણ કરે? આ જો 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 જો, હે કરતો ફરી. સ્ટેબલ નહીં રહેતો મારા છોકરાને ને. તું કઈ જઈને આવ્યો
મંદિરે જઈને.
મંદિરે? કેવું લાગ્યું તને મંદિરે?
મસ્ત.
મસ્ત લાગ્યું હે ને? હે, મજા આવી ગઈ નહીં? મસ્ત મજાની છોલે ભટુરે, છોલે ભટુરે આયા નહીં મને? કોને આપે છોલે ભટુરે? કોને આપે છોલે ભટુરે? આ કોને આપ્યું?
કોને આપ્યું આ? ચલો, વર્ષા માસી ત્યાંથી છોલે ભટુરે આવી ગયા છે. અમારા માનુભાઈ બેસી ગયા છે ખાવા માટે. તમારા માટે તો ખાવાનું આવી ગયું સાહેબ.
હા બકા, ખૂબ ખૂબ આભાર.
ખાઈ લ્યો તા, ખાઈ લ્યો.
ના, પણ આપણે છે ને ખાવાની ઈચ્છા આજે બિલકુલ ઓછી છે.
કેમ? થોડુંક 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 ખાઈ લો.
કેમ? ટેસ્ટ કરીશ.
ગેસ થઈ ગયો છે એટલે.
ગેસ નહીં થયો
માથું દુખે છે.
એટલે.
ઓકે, ચાલો.
ગેસ નામની વસ્તુ ના હોય જોઈએ.
હે,
Control on your stomach, on your plate.
Okay.
એવું ના કહેવાય.
બોલ, એક બોલ, બોલ ને.
એક, દો,
હમ હમ પછી?
એક.
બોલો, એક પછી બોલો, બોલો દીકા. હમણાં મસ્ત બોલતો હતો. જો કેમેરો ચાલુ થાય ને એટલે એને બંધ થઈ જાય.
ના ના ભાઈ,
બોલ ને, એક પછી દો, દો પછી બોલ ને બેટા, બોલ ને દીકા.
ના ભાઈ.
તું શું કરું છું તો? શું કરું છું? રમું છું, રમું છું. આ કયો કલર છે?
Yellow color,
આ
bus color, purple color, green color, yellow
purple colour. આ કયો કલર? આ કયો કલર? આ આ આ હા, કયો કલર?
color, yellow color.
Red colour. બોલ ને, 1 2 બોલ ને, 1 બોલ ને. કેમ કેમ ડાયો દીકો નહીં? ડાયો દીકો ને મારો તો બોલશે ને. હે, બોલ ને. ઓય, બોલો ને બેટા. એપલ કઈ છે? એપલ
એનું પાછળ આગળ
પહેલું છે એ. પછી બનાના.
બનાના ઉપર.
કઈ બનાના?
બીજા અહીંયા બધા બનાના.
કઈ છે બનાના?
અહીંયા અહીંયા ઉપર છે ના.
કઈ છે? પછી તરબૂચ કઈ છે? તરબૂચ
બીજું આઈનું
આઈ તરબૂચ. હે, પછી બીજું શું ખબર પડે તને ફ્રૂટમાં?
આઈનું બીજું.
હે, બરાબર. ચાલ ને, 1 to 10 તો બોલ દે એકવાર યાર. હું વિડીયો નહીં બનાવતી, બંધ કરી દો વિડીયો, બસ. બોલ, ચલ બોલ ને માનો.
એ બોલે. હા ચલ, હનુમાન ચાલીસા બોલ દે, ચલ.
બાબે.
બોલ ને.
એ બ્લેક.
બોલ ને. એ ઓ બાપા, બોલ ને, ચલ. શ્રી ગુરુ બોલ ને, હનુમાન ચાલીસા બોલો, ચલો. માનવ બોલે ને હનુમાન ચાલીસા ચકા.
માનવને મસ્ત આવડે.
બોલ ને હનુમાન ચાલીસા બોલ બેટા. ચલો, 1 થી 10 ના બોલો તો હનુમાન ચાલીસા બોલ દે, ચલ.
બાબે.
બોલ ને.
બાબે.
અલે હા ભાઈ.
ના ના ભાઈ.
અલે હા ભાઈ, ચલ. શ્રી ગુરુ, શ્રી ગુરુ.
બાબે.
બોલ ને, મારા ડાયો દીકો નહીં.
બાબે.
તો માતા જો નહીં બોલવું કિટ્ટા.
સિગુનું ચલન સનુજીનું જીજમનું મુકનું છુદાને બનાનાઉ અકનું બીમનું જસુ દદાય અકબન પને જાને બુદ્ધિ તનુ જાની છે છમેનો પવનું કાને.
બલ બુદ્ધિ.
મન બુદ્ધિ ઇત્યાદિ મય.
હરહુ. વિકા. માનવ શું કરે છે? કસરત કરે છે, કસરત.
હે, આવડે માનવને લા? જો એ કામ એનું એની મરજી પ્રમાણે જ કરે.
સાચી વાત છે.
હનુમાન ચાલીસા અડધી બોલે.
હા, કેટલી મસ્ત બોલે છે અડધી.
બાકી ના બોલે. ને બેટા?
પણ એને મૂડ નહીં.
એ હું આવડે માનવ મન કે છે, ચલો આપણે મમ્મીને કહે, પપ્પાને કહે ને ચલ.
શ્રી
મમ્મી બનાવે, તું આગળ ગા ને.
જય હનુમાન.
હા ચલો, શ્રી ગુરુ ચરણ. હા લે, હું બનાવું. ચલો ભાઈ, હું વિડીયો બનાવું. લે લે, ચલ જો. હા, એ નહીં બનાવતી, લે.
આ બંધ કરી દીધું મેં.
લે લે.
તો ચાલો, અમાર માનવભાઈ એની મસ્તીમાં તલ્લીન છે, એટલે એને મૂળ પ્રમાણે હોય તો બોલે, નહીં તો નહીં. તો ચાલો, કઈ નહીં, એને રમવા દઈએ. આજના વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરીશું. મળીશું નવા વિડીયોમાં નવા કન્ટેન્ટ સાથે. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.